Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદમાં કચ્છ વાગડ સોની સમાજ દ્વારા સ્નેહ મિલનનું આયોજન કરાયું. અમદાવાદમાં મણિનગર મધ્યે સ્વામિનારાયણ મંદિરે કચ્છ વાગડ સોની સમાજ દ્વારા સ્નેહ મિલન તેમજ સરસ્વતી સન્માન કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં અખિલ હિન્દ શ્રીમાળી સોની સમાજના પ્રમુખ હેમેન્દ્રભાઈ, મેનેજિંગ ટ્રસ્ટી શશિકાંત પાટડિયા અને પાટડી સતીમા સેવા ટ્રસ્ટના પ્રમુખ હસુબાપુ પાટડિયા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. મણિનગર સ્વામિનારાયણ મંદિરના સંતોએ આશીર્વાદ પાઠવ્યા હતા. કાર્યક્રમમાં કચ્છ વાગડ સોની સમાજના આગેવાનો સાથે અમદાવાદ શહેર અને નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં વસતા સોની પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ભોજનદાતા નટવરલાલ નરભેરામ પાટડિયા ભચાઉવાળા તેમજ સરસ્વતી સન્માન સમારોહના દાતા અશ્વિન સામજીભાઈ મોરવાડિયા રહ્યા હતા. વાગડ સોની સમાજના પ્રમુખ હરિભાઈ ચિત્રકાર, મંત્રી નયન સોની, યોગેશ સોની, ચિરાગ સોની, વિજય પાટડિયા, જિગ્નેશ સોની, જયેશ સોની વગેરે કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી. આભાર વિધિ પૂર્વ પ્રમુખ નટવરલાલ સોનીએ કરી હતી.
હું નટવરલાલ નરભેરામ સોની, પૂર્વ પ્રમુખ, અમદાવાદ કચ્છ વાગડ શ્રીમાળી સોની સમાજ. અમદાવાદ વાગડ શ્રીમાળી સોની સમાજ આયોજિત સ્નેહ મિલન અને સન્માન સરસ્વતી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારા હાલના પ્રમુખ શ્રી એ હરિભાઈ ઝીણાભાઈ સોની, મંત્રી શ્રી નયનભાઈ સોની, કારોબારી સભ્ય શ્રી ચિરાગભાઈ સોની, ખજાનચી શ્રી યોગેશભાઈ સોની, કારોબારી સભ્ય બ્રિજેશભાઈ, કારોબારી સભ્ય આશીષભાઈ વગેરે બહુ ખૂબ સુંદર અને સરસ આયોજન આ આયોજન કરવામાં સહયોગ આપ્યો. આ સમારંભના ભોજનના દાતા નટવરલાલ નરભેરામ સોની અને સ્નેહમિલનના દાતા શ્રી અશ્વિનભાઈ શામજીભાઈ મોરવાડિયા હતા, જેમના માતૃ અશ્વિનભાઈના માતૃશ્રી રૂક્ષ્મણીબેન દ્વારા સમાજના બાળકોને સુંદર મજાનો ગિફ્ટ આપી અને પ્રોત્સાહિત કર્યા હતા. આ સમારંભમાં આ સમારંભમાં અતિથિ વિશેષ તરીકે અખિલ હિન્દ શ્રીમાળી સોની સમાજના પ્રમુખ શ્રી હેમેન્દ્રભાઈ, ટ્રસ્ટ ટ્રસ્ટી શ્રી શશિકાંતભાઈ તેમજ પાટડી સતીમા ટ્રસ્ટના પ્રમુખ શ્રી હસુબાપુએ અતિથિ વિશેષ તરીકે અમારા સમારંભમાં હાજરી આપી અમને ખૂબ ઉત્સાહિત કર્યા હતા.
કેટલા વર્ષથી અમદાવાદ ખાતે આયોજન થાય છે કચ્છ વાગડ સમાજનું સ્નેહ મિલનનું?
અમારો અમદાવાદ સમાજ આશરે છેલ્લા આઠ વર્ષથી આ સ્નેહ સ્નેહમિલન અને સરસ્વતી સન્માન સમારોહ યોજે છે, પરંતુ કોરોના કાળ દરમિયાન છેલ્લા ત્રણ વર્ષથી કે ચાર વર્ષથી લગભગ બંધ હતો. તે આ વખતે પાછું રિપીટ નવા પ્રમુખ શ્રી હરિભાઈ અને નયનભાઈ અને સંપૂર્ણ કારોબારી ટીમ દ્વારા એક ફરી એક આ કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં સંપૂર્ણ અમદાવાદ વાગડ સોની સમાજે સહયોગ અને સાથ સહકાર આપ્યો હતો.
મારું નામ બ્રિજેશ પાટડિયા છે. અમે લોકો અમદાવાદ કચ્છ વાગડ સમાજની સ્થાપના લગભગ બે હજાર પંદરની સાલથી કરી છે. ત્યારથી સૌથી સૌપ્રથમ અમે લોકોએ સ્નેહ મિલનનું આયોજન કરેલું. ત્યાર પછી ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિને આ ને તેને બધું કરેલું છે. અને અમદાવાદનો સમાજ છે એ અલગ અલગ ગામોમાંથી વાગડના ભચાઉ છે, અંજાર છે, રાપર છે, બધાનો એક સમૂહ અહીંયા રહે છે. લગભગ ચાલીસ પિસ્તાલીસ જેવા ઘરો છે. એના પછી એક પ્રેરણા મળી કે આપણે બધા આયોજન કરીએ, સાથે રહીએ અને એકબીજાને ટચમાં એ રહીએ, થોડી મિત્રતા વધે તથા એક પરિવાર જેવું લાગે, એના માટે થઈને આ શરૂઆત કરેલી, જે ઘણી બધી આગળ વધી છે. હવે તો એટલો બધો ઉત્સાહ છે. કારોબારી સભ્ય અમારા પ્રમુખ શ્રી હરિભાઈ તથા મંત્રી શ્રી નયનભાઈ હંમેશા ઉત્સાહ આપ્યા જ કરે છે અને કારોબારી સભ્યોનું પ્રોત્સાહન વધાર્યા જ કરે છે. એ સાથે સાથે સમાજનો પણ એટલો બધો સહયોગ છે કે જેથી કરીને આ વખતે અમારું બહુ વિશેષ અને સરસ આયોજન થયેલું. આના સિવાય અમારે કચ્છમાં અંજાર મધ્યે સપ્તાહનું આયોજન કરેલું. એમાંથી અમારા હરિભાઈ તથા નયનભાઈની ટીમે ખૂબ સારી સેવાકીય પ્રવૃત્તિ કરેલી તથા અમદાવાદ સમાજનામાંથી એ ભંડોળ ભેગું કરી અને અમે ત્યાં સેવા કરેલી છે. એટલે આ રીતના ઘણા બધા સેવાકીય પ્રવૃત્તિ થતી રહે અને અમારો એ સહયોગ રહે અને અમારા સમાજનો એ ખૂબ સહયોગ છે. એટલે બહુ આનંદ આવે છે, એ બહુ સરસ આયોજન થાય છે અને હંમેશા ભગવાન સ્વામિનારાયણને પ્રાર્થના કે આવા નવા સેવાકીય કાર્યો અમારા સમાજ દ્વારા થતા રહે અને અમને પણ પ્રોત્સાહન મળે કે અમે લોકો વધારેમાં વધારે સમાજની સેવા કરી શકીએ. અસ્તુ.